રાજકોટમાં અમૂલ ઈન્ડસ્ટ્રીઝ આખરે સીલ કરવામાં આવી. ઘણા સમયથી કામદારોને પગાર ન મળતા કામદારો લડત ચલાવી રહ્યા હતા. લેબર કોર્ટ દ્વારા હુકમ કરાતા સીલની કાર્યવાહી હાથ ધરાઈ. અમૂલ ઇન્ડસ્ટ્રીઝના ત્રણ કામદારો અગાઉ આપઘાત કરી ચૂક્યા છે. સ્થાનિક પોલીસ, મામલતદાર સહિતનો કાફલો સીલિંગની કામગીરી કરવા માટે પહોંચ્યો હતો. કર્મચારીઓને ચૌદ મહિનાનો પગાર ન મળતા લડત ચલાવી રહ્યા હતા.
અમૂલ ઇન્ડસ્ટ્રીઝમાં આશરે ચારસો એક કામદારોના પગાર બાકી હતા અને જે ચૂકવી નહીં શકતા મજૂરો જે છે, કામદારો, એ લેબર કોર્ટમાં ગયા હતા. લેબર કોર્ટ નામદાર કોર્ટે હુકમ કર્યો છે એમને વેતન ચૂકવવાનો, એની મિલકત જે કંઈ હોય એ જપ્ત કરીને પણ એના નાણાં ચૂકવવા.
અમે કીધું, સાહેબ, આ લોકો કોઈ જાતનો જવાબ આપતા નથી અને નોટિસના ઘોડીને પી ગયા છે. તો સાહેબે કીધું, ના ના, મારી ઉપર ભરોસો રાખો, વિશ્વાસ રાખો અને વહેલી તકે તપાસ કરાવી અને જે કાંઈ હશે એ જોઈ લે, તમને પગાર મળી જશે અને પગાર નહીં મળે તમે સીલ મારવાની કામગીરી શરૂ કરી દેશે. તો એના અનુસંધાને સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે આજ કલેક્ટર સાહેબે મોકલેલા છે અને અમૂલને સીલ મારે.